અત્યારે હાલમાં આવી મોટી ખબર. ગુજરાતમાં અષાઢ પૂર્વ જ મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. રાજ્યમાં બસો છ તાલુકામાં શ્રીકાર વરસાદ થઈ છે. ત્યારે આજે રાજ્યના આઠ જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે. ત્યારે જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદના કારણે શાળાઓમાં અને આજે બીજી જુલાઈએ રજા જાહેર કરવામાં આવી છે. પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં રજા રહેશે. વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને રાખી વહીવટીતંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. બીજી તરફ ભારે વરસાદને અનુલક્ષીને સુરક્ષાના ભાગરૂપે આજે નવસારી અને જલાલપોર તાલુકાના આંગણવાડી શાળાઓ, કોલેજો, આઈટીઆઈ બંધ રાખવા વહીવટીતંત્રને નિર્ણય કર્યો છે. બાકીના તાલુકાઓમાં સ્થાનિક પરિસ્થિતિ પ્રમાણે નિર્ણય લેવામાં આવશે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.